અબડાસા સરપંચ સંગઠન દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ મોથાળા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ ડાભી કિશોર ગત તારીખ 12/7ના રોજ નલિયા મુકામે પંચાયતના કામકાજ માટે મામલતદાર ઓફિસમાં રોકાયેલા હતા. એ દરમિયાન મોથાળાથી પેથાપર ગામના રહેવાસી ધનુભા સોઢાનો કોલ આવતા કામમાં વ્યસ્ત હોવાથી કોલ ઉપાડી શકેલ નહીં. એ બાદ કોલ કરતા મોથાળા સરપંચ વિનેક ડાભી અને ધનુભા સોઢા વચ્ચેની વાતચીત ચાલુ હતી. એ દરમિયાન અચાનક મોથાળાના ભટ્ટ દયારામ ઉર્ફે દિનેશ એ ધનુભા પાસેથી ફોન ઝૂંટવી લે અને મોથાળા જૂથ ગ્રામ પંચાયતના સરપંચને બીભત્સ ગાળો આપી અને ધમકી પણ આપી હતી. જે સંદર્ભે નલિયા પોલીસ સ્ટેશને આરોપી વિરુદ્ધ ગુનો નોંધાવેલ છે. જેનો રાગદ્વેષ રાખી તારીખ 5/8/2024ના રોજ ભટ્ટ દયારામ ઉર્ફે દિનેશે ખોટી હકીકતવાળી અને બનાવટી પુરાવા ઊભા કરી મોથાળા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ વિરુદ્ધ ફરિયાદ નોંધાવેલ છે. જે ખોટી હકીકતવાળી ફરિયાદ મુજબનો કોઈ બનાવ બનેલ નથી, જે કાયદાની જોગવાઈ મુજબ આ કામે કોઈ ગુનો બનતો નથી એવું ફરિયાદી જણાવી રહ્યા છે. ત્યારે ગામનો પ્રથમ નાગરિક સરપંચ છે અને સરપંચ વિરુદ્ધ ફરિયાદ આપે તેની તટસ્થ તપાસ કરવામાં આવે એ બાદ જ ફરિયાદ નોંધવામાં આવે. મોથાળા સરપંચ ઉપર થયેલી ખોટી ફરિયાદ કરવામાં આવી છે અને અન્ય સરપંચો કોઈપણના આ ધાકધમકીનો ભોગ ના બને એ હેતુથી કાર્યવાહી કરવા માટે વિનંતી કરવામાં આવી હતી. ત્યારે અબડાસા સરપંચ સંગઠનના પ્રમુખ પરેશસિંહ જાડેજા, મહામંત્રી કાનજીભાઈ ગઢેર તેમજ ઉપપ્રમુખ સજ્જનસિંહ જાડેજા સહિત જિલ્લા સરપંચ સંગઠન અને સિંધોડી સરપંચ સહિત બહોળી સંખ્યામાં સરપંચ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અબડાસા તાલુકા સરપંચ સંગઠન વતીથી જે પણ 12/7ના મોથાળા સરપંચ ડાભી ઉપર જે ફોન ઉપર એને ધમકી આપવામાં આવી અને એના વિરુદ્ધ જે પણ શબ્દો વાપરવામાં આવ્યા છે કે ભ્રષ્ટાચારના કે જે પણ શબ્દો વાપરવામાં આવ્યા છે તદ્દન શબ્દો ખોટા છે. અને 12/7ના એ ધમકી વિરુદ્ધ જ્યારે આપણા સરપંચ મોથાળાના પોલીસ સ્ટેશનમાં નલિયા પોલીસ સ્ટેશને 12/7ના અરજી આપેલ છે, જે અરજી અનુસંધાને એની ફરિયાદ ન લેવાતા અને સામે ફરિયાદી એક દિવસમાં અહીંયા આવી અને સરપંચ પાસે એવિડન્સ માંગવામાં આવે અને સામેના ફરિયાદી પાસે કોઈ એવિડન્સ નથી છતાંય પણ સરપંચ વિરુદ્ધ ફરિયાદ તરત જ લઈ લઈ અને એફઆઈઆર ફાડેલ છે. એના વિરુદ્ધમાં આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા તો ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, મામલતદાર સાહેબને પણ આપ્યું છે અને પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાહેબને પણ આપ્યું છે અને અત્યારે તાલુકા પંચાયત કચેરી ખાતે ટીડીઓ સાહેબને પણ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એમાં સરપંચો 85 ગામના ઘણા બધા ગ્રામ પંચાયતના સરપંચો બધા હાજર છે અને બધાનો એક જ અવાજ છે કે કોઈ પણ સરપંચ અબડાસા તાલુકાના સરપંચને કોઈ અધિકારી કે પદાધિકારી દ્વારા ખોટી કંડળગત કરવામાં આવશે તો આ સરપંચ સંગઠન બિલકુલ એને વખોડીએ છીએ. કારણ કે સરપંચ જે ગામમાં બનતો હોય ગામનો પ્રથમ નાગરિક કહેતા હોય, સરકાર પણ પ્રથમ નાગરિક કહેતા હોય અને વડાપ્રધાન પણ એમ કહેતા હોય ગામનો સરપંચ એટલે પાયાનો પથ્થર છે. જો એ સરપંચ વિરુદ્ધમાં ગમે તે આલિયા માલિયા કે ઠાલિયા એવા આવી અને ફરિયાદો કરતા હોય તો એ ફરિયાદોને ક્યારે પણ લેવામાં ના આવે અને એના વિરુદ્ધ જો પ્રૂફ હોય સરપંચ વિરુદ્ધ તો અમે પણ એની સાથે છીએ, તો ફરિયાદ લેવામાં આવે તો અમને કોઈ વાંધો પણ ન હોય, પણ ખોટી ફરિયાદો સરપંચો ઉપર કોઈના ઉપર ન થાય એના માટે આજે આવેદનપત્ર આપ્યું છે. અને જો હજી સરપંચોને કોઈ પણ સરપંચને કનડગત કરવામાં આવશે તો અગાઉ પણ અમે બધા ભેગા થઈ અને આના વિરુદ્ધ સખત પગલાં ભરશું.
Ramesh Bhanushali, GTV news, Naliya, Kutch.